પોરબંદરમાં હજારો વિદ્યાર્થીઓને શ્રેષ્ઠતમ શિક્ષણ આપતી સંસ્થા નવયુગ વિદ્યાલય ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી સંસ્થાના પ્રિન્સિપાલ તુષાર પુરોહિતના માર્ગદર્શન નીચે કરવામાં આવી હતી, જેમાં વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભાગ લીધો હતો અને સિંહના જતન તથા સંવર્ધન માટે શપથ લેવામાં આવ્યા હતા. બરડા પંથકમાં પણ હવે સિંહ સ્થાયી થયા છે તે અંગેની ખુશી વ્યક્ત કરીને વિશ્વ સિંહ દિવસની બરડામાં થયેલી ઉજવણીને આવકારવામાં આવી હતી.
ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામ તણા પાદરમાં ગરજે, નદીઓની ભેખડમાં ગરજે, ગિરીઓની ગોહરમાં ગરજે, ઉગમણો આથમણો ગરજે, ઓરોને આ ઘેરો ગરજે. થરથર કાપે, વાડામાં વાછરડલા કાપે, કૂબામાં બાળકડા કાપે, મધરાતે પંખીડા કાપે, ઝાડ તળા પાંદડા કાપે, પહાડોના પથ્થર પણ કાપે, સરિતાઓના જળ પણ કાપે, સૂતાને જાગંતા કાપે, જળને ચેતન સૌએ કાપે. આંખ ઝબૂકે, કેવી એની આંખ ઝબૂકે, વાદળમાંથી વીજ ઝબૂકે, રોટે ઉગી બીજ ઝબૂકે, જાણે બે અંગાર ઝબૂકે. આ વર્ણન સિંહનું છે. જાણે બે અંગાર ઝબૂકે, હીરાના શણગાર ઝબૂકે, જોગંદરની ચાળ ઝબૂકે, વીર તણી જંજાળ ઝબૂકે, ટમટમતી બે જ્યોત ઝબૂકે, સામે ઊભું મોત ઝબૂકે. જડબા ફાડે, ડુંગર જાણે ડાચા ફાડે, જોગી જાણે ગુફા ઉઘાડે, જમરાજાનું દ્વાર ઉઘાડે, પૃથ્વીનું પાતાળ ઉઘાડે.